જય બોલો અર્બુદા માતા કી. થોડો ઢોકળો રાખો, ઢોકળો. એ તો ઢોકળો છે, તમ તો હોપો છો તો. હવે આદરાથી આપણે મંડળે સભા બોલાવી હતી. એ સભામાં પ્રમુખને જે વાત કરી એ કોઈ સમાજે મંજૂર કરેલ નથી. એ નામંજૂરે મંડળની સાધારણ સભા અને ફરીથી નવી સાધારણ સભા જે સમાજે બોલાવી એ મંજૂર રહેશે, બરોબર ને? બીજો હિસાબના ગોટાળા એને કોઈ હિસાબ લીધો નથી, તો આ હિસાબ લીધા સિવાય સમાજને ધકે એમ નથી. તો આ હિસાબ અત્યારે આપણે લેવાનો હોય, લેવાનો હોય તો આ એમ તો નહીં કે હમણાં નાદી નેડ્યા હાથે કોઈ નહીં એકલા પ્રમુખ સાહેબ હેડ્યા. આ હિસાબ તો લેવો છે તો કોરટ ટાળું નહીં મળે. મારું માનવું હોય ઘર દીઠ સમાજના દસ દસ રૂપિયા ફાળો કરો અને આ હિસાબ લઈને ઉભા રહો, એ તો સમાજ પકાઈ જાય છે, બરોબર હે? જે દસ રૂપિયા કોમાય ફાળો લેવા થાય, પોતપોતાના કોમાય ન દે ફાળો, એ ભૂલ કરી એના હાથે ગણાશે. દસ રૂપિયા દેશે એવો સમાજ હાથે રહેશે. પોતપોતાનો ફાળો પોતપોતાના ગોમરે કરીને લાવવો, જે ફાળો છે એનો લિસ્ટ લાવવાનું. કોરટ સિવાય આ નહીં મળે, એક હજાર ટકા વાત હાચી. બીજું જે તે નિર્ણય કર્યો હોય થાવરી એ સમાજે નિર્ણય કર્યો હોય એ માન્ય જ રહેશે, એમાં કોઈ હરાફેરો નહીં થાય. કોઈને ઘરે આવો ના આપો ના બા, કોઈને ઘરે કોઈ બોલાવો નથી. જે ગુનેગાર એવો ગુનેગાર અને હાથો એવો હાથો રહેશે. આ નિર્ણય કર્યો બાદ તમે સમાજે કર્યો તો નદી ચોપન કોમ હતા, ચાર જણા બંધ કર્યા એ બંધ રહેશે. અને કોઈ એને નાખો કરીને બોલાવશે એવો પણ બંધ થશે, બરોબર ને? આ નિર્ણય એમાં હોય કોઈ કે મોરે છૂટા છાપરા છૂટા બાદ ઘરે છૂટા હો, સમાજમાં બોતેલા હો, આગળ એ તારે ઘરે છૂટા હો, સમાજમાં બાદ દરે બોતેલા હો, તે બોતેલા એવો બોતેલા છે. અને ઘરે છૂટું થવું છે ત્યારે હાથથી બોજા ઉઠે છૂટશે, ઉઠે બોલાવવા પડશે. થાવરે ના ખાય યુવાને બોલાશે, પંચ વીકે છૂટા નહીં થાય. આખો સમાજના યુવાને ઓ આપવા જોઈએ અને યુવાના હાથે આ છૂટા થવા જોઈએ. એને પેલા છૂટા થશે તો અમારી નીકળાય. જય હિન્દ.
હવે આપણા સમાજના વડીલ જુતાભાઈ, જુતાભાઈ બે શબ્દ કે જુતાભાઈ આપણા સમાજના વડીલ છે.